જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist, welcome to my channel. જાતીય સમાગમમાં અવરોધરૂપ જે કાંઈ વસ્તુ બને છે એ વસ્તુનો જો જીવનમાંથી ત્યાગ કરવામાં આવે અથવા તો જો એનો ઉપર કંટ્રોલ કરવામાં આવે તો પતિ પત્ની વચ્ચેનું જાતીય સમાગમનું સુખ જે છે એ બધું માણી શકે છે. કયા પ્રકારની વસ્તુ અવરોધરૂપ થાય છે એના વિશે આપણે થોડીક ચર્ચા કરીએ તો એમાં સૌથી પહેલું છે કોફી. કોફી જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો એ શારીરિક દુર્બળતા, નબળાઈ, ઇન્દ્રિયની શિથિલતા આ બધા પ્રશ્નો ઊભા કરતું હોય છે. તો શક્ય હોય તો કોફી જે છે એ કંટ્રોલ કરવી ખૂબ જરૂરી છે. કોઈ પણ વસ્તુનો યોગ્ય ઉપયોગ થાય તો એ આપણને ફાયદાકારક નીવડતી હોય છે, પણ જો એ વસ્તુનો અતિરેક થઈ જાય તો એકાદ વાર કોફી પીવો તો એમાં કોઈ ટેન્શન, પણ દિવસમાં જો ચાર પાંચ વખત આવું કોફી પીવાનું વ્યસન હોય તો એને લઈને ઘણી વખત આવું બનતું હોય છે. તો આનું એક ખાસ ધ્યાન રાખવું. બીજું છે વ્યસન. વ્યસનને લઈને શારીરિક દુર્બળતાઓ આવતી હોય છે, ઇન્દ્રિયમાં શિથિલતા આવતી હોય, તો વ્યસન જો છૂટે તો છોડવાનો પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. એના પછીનું છે આલ્કોહોલ. આલ્કોહોલ એવા પ્રકારની વસ્તુ જે છે એ શરીરને તો નુકસાન કરશે, તે સાથે સાથે પૈસાનો એટલો બધો બગાડ કરશે કે એના જે કાંઈ આલ્કોહોલ પાછળ જે કાંઈ પૈસાનો ખર્ચો થતો હોય છે તો એ પૈસાનો ખર્ચામાં જો બચત કરવામાં આવે તો એ આપણા પરિવારને આપણું સુખ શાંતિ તરફ લઈ જઈ શકતા હોય છે. માટે આલ્કોહોલનું વ્યસન હોય તો એ તો સદંતર છોડવાનો પ્રયાસ પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. ધૂમ્રપાન. ધૂમ્રપાન પણ એક એવું ખતરનાક વસ્તુ છે કે જેને લઈને શારીરિક દુર્બળતા આવતી હોય છે. શારીરિક દુર્બળતાને લઈને જાતીય સમાગમનું સુખ જે છે એ પણ બરાબર નથી માણી શકાતું. પતિ પત્ની વચ્ચેનો કલહ જે છે, કલેશ જે છે, ઘણી વખત આવા કારણોથી ઊભો થતો હોય છે. જનરલી બહુ મોટા કાંઈ ઇસ્યુ નથી, પણ જો એના ઉપર ફોકસ કરવામાં આવે અને આપણા જીવનમાંથી જો એને દૂર કરવામાં આવે તો સુખ શાંતિ અને સમૃદ્ધિમાં તો વધારો થશે તે, પણ સાથે સાથે પૈસાની પણ બચત થશે અને પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ હંમેશા જળવાઈ રહેશે. તો પતિ પત્ની વચ્ચેના જાતિ સમાગમને સુંદર અને રસમધુર બનાવવા માટે આ પ્રકારના જે કાંઈ ફેક્ટર જે છે જો આપણા જીવનમાં હોય તો એનો ત્યાગ કરવો અને જો ત્યાગ થઈ શકે એમ ન હોય તો એનો કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતા.